હા, લાઈવ મૂક, લાઈવ મૂક. ઇન્સ્ટામાં લાઈવ આવડે? હાલે મારે મૂક.
બોલતા નહીં કોઈ એક શબ્દ.
લાઈવ ઓલી છોકરીને દબાવે જ છે.
આપણે
આ હું તારી માં જો ના સામ જો ને.
તારે ક્યાં હતા આપણા માછી નીકળી.
કોઈના કજિયા ઉઠે લેવાનું.
આ છોકરી
નંબર પ્લેટ આવી, નંબર પ્લેટ ના આવતી, નંબર પ્લેટ ના.
આવ્યું.
નથી આવતી લાઈવ.
મારું નામ સુનિલસિંહ ભીમસિંહ પરિયાર. મારા બનેવી ભાવેશ વસૈયા. અમે રાતે હાંડિયા પુલ ઉપરથી તલવાર અને હાથમાં ધોકો લઈને નીકળ્યા હતા અને અહીંયાથી અમે વયા હતા. આ ભવિષ્યમાં જિંદગીમાં પહેલી વાર ભૂલ છે, બીજી વાર કોઈ જિંદગીમાં આ ભૂલ નહીં કરું અને ભવિષ્યમાં આ ભૂલ મારી કોઈ થશે નહીં.